નમસ્કાર વિદ્યાર્થીઓ, આજે આપણે ઘડિયાની પેટર્નમાં 18 ના ઘડિયાની વાત કરીશું. અંજલિબેન, આ ધ્યાન રાખો, 18 નો ઘડિયો લખીશ. જો મેં તમને કંઈક સિમ્બોલ આપી દીધા છે, એકી સંખ્યા તો લખી નાખો 1 3 5 7 9. અહીંયા કંઈક લખ્યું બેકી સંખ્યા તો લખો 9 પછી કયું આવશે? 10 12 14 16 અને 18. ઓકે, હવે હું કીધું છે, નીચેથી કીધું છે બેકી અંકો લખવાના છે. બેકી અંકમાં 0 2 4 6 8, એના એ જ લખી નાખો અહીંયા 0 2 4 6 અને 8. આ બની ગયો 18 નો ઘડિયો. તમે પેટર્ન સેટ કરી દેશો એક વખત મગજમાં તો બધા ઘડિયા તમારે ગોખવા પડશે નહીં. બનાવવાની વાત કરીએ આપણે, ઘડિયો બનાવવાનો, તો 18 નો ઘડિયો બનાવતો બધાને આવડે જ છે. એ પહેલા સરળ રીત શીખવાડો. એકી સંખ્યા 1 3 5 7 9. આના પછી બેકી સંખ્યા 10 12 14 16 અને 18. નીચેથી ચાલુ કરો 0 2 4 6 8, 0 2 4 6 અને 8. ઘડિયો બનાવવાની વાત જ્યારે આવે ને ત્યારે થોડી ચીવટતા રાખીશું આપણે. 18 નો ઘડિયો બનાવવો હોય તો 1 નો ઘડિયો બધાને આવડે છે, 8 નો ઘડિયો પણ આવડે છે. 1 નો ઘડિયો જેટલા જોરથી બોલો ને એટલા જ જોરથી આપણે 8 નો ઘડિયો બોલવાનો છે, બરોબર? ચાલો બોલો, ચાલો 1 નો ઘડિયો બોલવાનું ચાલુ કરો છો. કોણ બોલશે ભાઈ? 1 2 3 4 5 6 7 8 9 10. કેવું ધીરે ધીરે બોલ્યા? ખબર છે કે 8 ના ઘડિયામાં નહીં બોલે ભાઈ. એ પેલા દિવસ તો કૂદકા મારતા હતા જોર જોરથી. હેલો, આમાં બોલો 8 માં ઘડિયામાં 8 16,
24, 32,
હા, 32, 40, 48, 56, 64, 72 અને 80.
72,
આ 1 નો ઘડિયો અને 8 નો ઘડિયો થઈ જાય એટલે આરામથી આપણે 18 નો ઘડિયો બનાવી શકાય. કેવી રીતે બનાવીશું? તો આ ધ્યાન રાખો, દાંત કાઢ્યા વગર.
18ના ઘડિયામાં શું કરીશું? એક અને પહેલા તો આ બધા એકમના અંકો લખી નાખો. 8 6 4 2 0, 8 6 4 2 0. હવે એકડો લખી નાખીએ. આ 1 2 વત્તા 1, 3 વત્તા 2, 4 વત્તા 3, 5 વત્તા 4, 6 વત્તા 4, 5 7 વત્તા 5, 8 વત્તા 6, 7 વત્તા 9 અને 10 વત્તા 8, 18.
4, 9, 10.
કોઈ પણ રીતે તમે પેટર્નનો ઉપયોગ કરતા થાવ અને સરળતાથી આપણે સરવાળા બાદબાકી આવડશે તો ઘડિયા આવડશે. તમારે ક્યાંય ગોખવાની કે યાદ રાખવાની જરૂર નથી. ઓકે, આવડશે? 19ના ઘડિયામાં ટ્રાય કરીશું.